દરરોજ સવાર સાંજ આરતી પૂજન પ્રસાદ અને આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે જેમાં રાસ ગરબા રામધૂન સત્યનારાયણ ભગવાનજીની કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે રિપોર્ટર નયન રાવરાણી ધરાજી આજે અવધ ગ્રુપ આયોજિત આ ગણિત ઉત્સવની અંદર આરતી માટે મને આમંત્રણ આપવામાં આવ્યું હતું આજના આ આરતીના કાર્યક્રમમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબની સાથે આરતીના આ પ્રસંગનો લાવા લેવાનો મોકો મળ્યો અવધ ગ્રુપે ઇકો ફ્રેન્ડલી પર્યાવરણની જાગૃતિને ધ્યાનમાં લઈને જે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપના કરી છે એની બીજા દિવસની પૂજાનો આજે લાભ અમને મળ્યો એ માટે અમે અવધ ગ્રુપના ના બધાના ઋણી છીએ અમે એમનો ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ બધાએ અમને આજે આરતી નો લાહો આપ્યો એ બદલ એમનો આભાર માનું છું પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો